સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ ખાતે જોગાણી નગર પાર્ટી પ્લોટ પર SHG મેળા બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. કેન્દ્ર સરકારના દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાળ જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથ એટલે કે એસએચજીના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરિયાઓને સ્વરોજગાર પૂરો પાડી શકાય તે હેતુથી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા અમલીકૃત દીનદયાળ જન આજીવિકા યોજના અન્વયે સુરત મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા સ્વસહાય જૂથો એસએચજીની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન સુરત મનપા દ્વારા અડાજણ ખાતે આવેલ જોગાણી નગર પાર્ટી પ્લોટ પર SHG મેળો બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરત મહાનગરપાલિકા દર વર્ષે પરંપરાના ભાગરૂપે નવરાત્રિ મેળાનું આયોજન કરતી હોય છે, પણ આ વર્ષે સોનામાં સુગંધ ગુજરાત આજીવિકા મિશન એટલે ગુજરાત સરકાર પણ આમાં જોડાઈ ગઈ છે. આ વર્ષે ભવ્ય મેળો મેળો કર્યો છે, એકસો એક જેટલા સ્ટોલનો કર્યો છે. જ્યારે ગણપતિ હોય છે ત્યારે વિસર્જનના દિવસે સ્વ સહાય જૂથની બહેનો અને આંગણવાડીની બહેનો જ્યાં વિસર્જનના પોઈન્ટ હોય છે ત્યાં એક સ્ટોલ લગાવવામાં આવે છે. તેમાંથી ગણપતિના વાઘા હોય, ગણપતિના જે કંઈ પહેરવેશ હોય, ઓર્નામેન્ટ્સ હોય, એ બધા એકત્ર કરે છે આ બહેનો. અને નવરાત્રિ આવે ત્યારે તેમાંથી ચણિયાચોળી, ઓર્નામેન્ટ્સો બનાવતી હોય છે. તે બનાવી અને આવા મેળામાં સેલિંગ કરતી હોય છે. આ વખતે જોગાણીનગર હાઈએસ્ટમાં સુરતમાં ફૂટબોલ મળતો હોય છે અહીંયા. એટલે આપની ચેનલના માધ્યમથી હું તમામ સુરતીઓને એક અપીલ કરું છું કે આવા મેળાઓમાંથી ખરીદી કરશો તો આ મધ્યમ વર્ગની બહેનો, સ્વસહાય જૂથની બહેનો પોતે આત્મનિર્ભર બનવા અને પોતે આર્થિક રીતે મજબૂત બનવા પગભર થશે.
ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વસહાય જૂથની બહેનો માટેનું એક પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ પ્રદર્શનની ખાસ બાબત એવી છે કે મહિલાઓ પોતે જ આ બધા પ્રોડક્ટ્સ બનાવે છે, એટલે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી આ બધી સ્ટોલ્સ છે. મહિલાઓને આ સ્ટોલ સ્વરોજગારી તો પૂરી પાડી જ રહી છે, સાથે સાથે સુરત શહેરના લોકોને આ મેક ઇન ઇન્ડિયા અને વોકલ ફોર લોકલના પ્રોડક્ટ્સ આસાનીથી, સહેલાઈથી મળી શકે એમને માટે આ સ્ટોલ્સનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફૂડનું પણ આ સ્ટોલ્સમાં લોકો માણી શકે એમના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સતત આઠ દિવસ સુધી આ મહિલાઓ માટેનું જો પ્રદર્શન છે એ ચાલવાનું છે, એટલે આપના તરફથી હું સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે અહીંયા આવો અને આ બધા જ જો પ્રોડક્ટ્સ બહેનોએ બનાવ્યા છે એમને માણીને એમનું ઉત્સાહવર્ધન કરો એવી હું અપીલ કરું છું.
મારું નામ બીના નૈનેશભાઈ પટેલ છે.
આપના જૂથનું નામ?
મારા જૂથનું નામ શ્રીજી સખી મંડળ છે.
શું શું વેચાણ માટે મૂકેલું?
અત્યારે તો અમે નવરાત્રાને લગતી બધી આઈટમો મૂકી છે અને જેવી કે દિવાળીમાં પણ ચાલે એવી સાડી પણ મૂકી છે, કુર્તી પણ મૂકી છે.
નવરાત્રી નવરાત્રી માટે શું તૈયારીઓ છે, આખી શું વિશેષતાઓ છે તમારી પાસે વસ્તુઓ?
વસ્તુઓની વિશેષતા તો એવી છે કે દર વખતે અલગ અલગ આવે છે. આ વખતે અજરકના ચણિયાચોળી બહુ ડિમાન્ડમાં છે, તો અજરકના ચણિયાચોળી, બ્લાઉઝ, દુપટ્ટા બધું જ છે અમારી પાસે.
ઓર્નામેન્ટ્સની કઈ પ્રકાર કઈ વસ્તુ છે આ વખતે?
ઓર્નામેન્ટ્સમાં ગામઠી ટાઈપ પણ છે અને ઓક્સોડાઇઝના પણ છે. પબ્લિકના ડિમાન્ડ પ્રમાણે અમારે બધી જ વસ્તુઓ રાખીએ
આ વસ્તુ તૈયાર કરવામાં કેટલો સમય લાગ્યો તમને? જાતે બનાવો છો?
છીએ. અમુક જાતે બનાવીએ છીએ અને અમુક રેડીમેડ પણ લાવીએ છીએ.
અ, બજાર કરતાં કેટલી કિંમત તમે વેચાણ કરો છો આ?
બજાર કરતાં થોડું રિઝનેબલ પડશે અહીંયા, કારણ કે અમને વિનામૂલ્યે અહીંયા સ્ટોલ મળે છે. તેથી બહાર જે મળે છે, જે વસ્તુ સો રૂપિયાનું મળતું હોય તે અમારે તે પચાસ સાઠ રૂપિયામાં મળી જશે.